નમસ્કાર દોસ્તો, અગ્નિપથ મૂવી છે જે રિતિક રોશનનું, તેનું શૂટ છે તે દીવની અંદર બે હજાર બારની અંદર કરવામાં આવ્યું હતું. લગભગ સુડતાલીસ દિવસ સુધી સંજય દત્ત અને અન્ય જે ટીમ હતી હૃતિક રોશનને તે અહીંયા પર શૂટ કર્યું હતું. અમે અત્યારે એ માંડવા ગામમાં ગામની અંદર છે, જ્યાં ગામને બનાવવામાં આવ્યું હતું. માંડવાને દીવનું નાગવા છે અને નાગવાનો આ દરિયા કિનારો છે. અહીંયાથી આ મૂવી શૂટ કરવામાં આવ્યું હતું. જે જગ્યા ઉપર સ- રિતિક રોશનને ઘસડીને લઈ જવામાં આવે છે અ, તે આ લોકેશન છે અને અહીંયાથી રિતિક રોશનને ઘસાડવામાં આવતો હોય છે, તે ફિલ્માવવામાં આવ્યું છે. આ સિવાય અહીંયા હવેલી બનાવવામાં આવી હતી, જે સંજય દત્તની હવેલી છે તે, અને અહીંયા પર ઘણા બધા સીન કરવામાં આવ્યા હતા. આ સિવાય આ તરફ બતાવીશ કે જ્યાં માંડવા ગામ બનાવવામાં આવ્યું હતું આખું. આમાં બે લોકેશન છે દીવના. અહીંયા પર મોટાભાગનું ફિલ્મનું શૂટિંગ છે તે આ નાગવાનું આ એ જગ્યા છે જ્યાં આખું ગામ ઊભું કરવામાં આવ્યું હતું. અને અહીંયાથી અ, બીજી તરફના દ્રશ્યો બતાવીશ, જ્યાં આ સામે જુઓ, સામે જે દેખાય છે તેના ઉપર અ, જે બર્ગરનું ઝાડ છે અને આ ઝાડ ઉપર લટકાવવામાં આવે છે પ્રથમ રિતિક રોશનના પિતાને અને ત્યારબાદ તેમને લાસ્ટમાં. તો આ બંને લોકેશન છે. દરિયાની બીજી સાઈડ છે ત્યાં આ જે વૃક્ષ છે તે બનાવવામાં આવ્યું હતું અને આ સિવાય આર્ટિફિશિયલ રીતે અહીંયા પર જે અન્ય શોટ છે, મકાનો અને અન્ય જે વસ્તુઓ છે તે બનાવવામાં આવી હતી. તો આખું મૂવીઝ છે તેનું શૂટ છે તે અહીંયા પર યોજવામાં આવ્યું હતું. સતત સુડતાલીસ દિવસ સુધી આ ફિલ્મના કલાકારો છે તેનું શૂટ અહીંયા હતું. કેટરીના કૈફ છે તેનું એક ગીત છે, સોંગ છે, એ સોંગ પણ દીવની અંદર ફિલ્માવવામાં આવ્યું હતું. આ સિવાય જે દીવનો અન્ય હિસ્સો છે, મતલબ કે જે ગુફા છે, નાયરા ગુફા, ત્યાં અન્ય શોટ છે તે ફિલ્મના લેવામાં આવ્યા હતા. મતલબ કે જે ના પિતાનો રોલ કરે છે તેની જ્યારે હત્યા કરવામાં આવે છે સંજય દત્ત દ્વારા અને તેને જ્યાં દફન કરવામાં આવે છે એ જગ્યા ગુફામાં ફિલ્માવાઈ છે. આ સિવાય ગુફાની બહાર એ જગ્યા છે અને એ સિવાય ગુફાની અંદર જ્યારે સંજય દ- દત્ત છે તે રિતિક રોશનને ઘસડીને લઈ જાય છે એ આખું ફિલ્મનું શૂટ છે તે ગુફાની અંદર ફિલ્માવવામાં આવ્યું છે. તો હવે જોઈએ કે દીવની એ કઈ ગુફા છે, નાયરા ગુફા, જ્યાં મૂવીના અન્ય શોટ છે તે લેવામાં આવ્યા હતા. અ, લગભગ બે મહિના સુધી અહીંયા પર આ શૂટ થયું હતું. દીવના નાગવાને જે દરિયા કિનારો છે તેને માંડવા બનાવવામાં આવ્યું હતું. આ સિવાય બાકીનું શૂટ છે તે મુંબઈના ડોગરીમાં કરવામાં આવ્યું હતું. તો હવે ગુફા જોઈએ જ્યાં આ ફિલ્મનું બાકીનો હિસ્સાનું શૂટ થયું હતું. અગ્નિપથ મૂવીની શરૂઆતનું જે સીન છે પંદર મિનિટનું, આ પંદર મિનિટના સીનની અંદર જે રિતિકના પિતા હોય અ, તેની હત્યા થાય છે સંજય દત્ત તેને મતલબ કે કાંચા, તેની હત્યા કરે છે અને ત્યારબાદ તેની જે દફનવિધિ હોય છે તે અહીંયા ફિલ્માવવામાં આવી છે. આ એ દીવની નાયરા ગુફા છે. હાલ અહીંયા પર કન્સ્ટ્રક્શનના કામો ચાલી રહ્યા છે, પરંતુ જે જગ્યા છે મૂવીની અંદર તે પ્રથમ આ ગુફાનું જે શોટ છે તે અહીંયા ફિલ્માવવામાં આવ્યો હતો. મતલબ કે જ્યારે સંજય દત્ત રિતિકના પિતાની હત્યા કરે છે અને ત્યારબાદ હૃતિક અને તેની માતા હોય છે તે દફન જે કરવાનો રોલ છે, મતલબ કે પાવડ ફાવડો મારીને અહીંયા પર તેને દફન કરવાનું આવે છે, જ્યાં એને દફન કરવાનો જે શોટ હોય છે તે અહીંયા પર ફિલ્માવવામાં આવ્યો હતો. આ એ ગુફાના દ્રશ્યો છે. હાલ ઘણું બધું અહીંયા પર બદલી ચૂક્યું છે, પરંતુ હજુ પણ એ ગુફા છે જે દેખાય છે અને અહીંયા પર કન્સ્ટ્રક્શનના હાલ કામ ચાલી રહ્યા છે, જેના કારણે આગામી સમયની અંદર આ જે આખો માહોલ છે તે ચેન્જ થઈ જશે. બાકીના જે શોર્ટ્સ છે તે ગુફા છે અંદરની સાઈડ અને અંદરની સાઈડ આ ગુફાની અંદર બાકીના અનેક શોટ છે તે ફિલ્માવવામાં આવ્યા છે. દોસ્તો, હવે આ તસવીરો જુઓ. આ હૃતિક છે જે હજારો હોટલ છે ત્યાં લાંબો સમય રોકાયા હતા. પાછળનું બેકગ્રાઉન્ડ છે તે કોહિનૂર હોટલ, વચ્ચે રસ્તો છે અને આ લોકો છે જે કલાકારોને જોવા માટે ઉમટ્યા હતા. હજારોના ઓનર છે યતીનભાઈ અને સંજય દત્ત આ તસવીરોમાં નજરે પડે છે. આ નાગવાનું સીન છે જ્યાં આ ટાવર ઊભો કરવામાં આવ્યો હતો અને આ ટીમના એ ડિરેક્ટર સાથેની ટીમો છે. આ માંડવાના દ્રશ્યો, સંજય દત્ત માટેનો જે મહેલ તૈયાર કરવામાં આવ્યો હતો તે છે. આ જુઓ, માંડવા અને સંજય દત્ત માટેનો મહેલ તૈયાર કર્યો હતો. આ એ અનેક ગુફાઓ ત્યાં પણ આર્ટિફિશિયલ રીતે હંગામી રીતે ઊભી કરવામાં આવી હતી અને કંઈક આ પ્રકારનો નાગવા બીચ પર જે પાછળનો હિસ્સો છે ત્યાં આ દ્રશ્યો કેદ કરવામાં આવ્યા હતા. આખે આખું માંડવા ગામ અને આ સંજય દત્તનું જે હવેલી છે તે કંઈક આ રીતે બનાવવામાં આવી હતી. દોસ્તો, બે હજાર બારની અંદર આ મૂવી રિલીઝ થયું હતું અગ્નિપથ, અને આ તેની ટીમ છે જ્યારે શૂટ અહીંયા પર હતું, આખે આખું ગામ ઊભું કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ અહીંયા પર શૂટિંગ શરૂ કરવામાં આવ્યું હતું. આ ટાવર છે, આ જુઓ, દીવના નાગવા બીચના આ દ્રશ્યો છે અને આ જે મૂવીના અનેક સીન છે તે કંઈક આ રીતે તૈયાર કરવામાં આવ્યા હતા અને આર્ટિફિશિયલ રીતે હંગામી રીતે આ બનાવ્યું હતું અને ત્યારબાદ મૂવીને શૂટ છે તે અહીંયા પર કરવામાં આવ્યું હતું. જુઓ દ્રશ્યોની અંદર આ એ તસવીરો છે બે હજાર બારના સમયની, જ્યારે અહીંયા પર આ મૂવીનું શૂટ ચાલતું હતું. આ માંડવા ગામના એ દ્રશ્યો છે. દરિયા કિનારો છે, અહીંયા પર સુંદર મજાનું વાતાવરણ છે અને ત્યાં કંઈક આ પ્રકારનું માંડવા ગામ છે તે ઊભું કરવામાં આવ્યું હતું.
આ જુઓ, એ અગ્નિપુત અગ્નિપથ મૂવીના એ તસવીરો છે જ્યારે શૂટ ચાલતું હતું એ સમયની. સંજય દત્ત, હૃતિક રોશન, કેટરીના કૈફ સહિતના કલાકારો છે તે દીવ ખાતે ખાસો ટાઈમ રોકાયા હતા. ખાસ કરીને સંજય દત્તનો રોલ છે જે તે અને હૃતિકનો રોલ અહીંયા પર સૌથી વધારે હતો. અન્ય મુંબઈનું ડોંગરી છે, ડોંગરીમાં હતું. આ એ દ્રશ્યો છે માંડવા ગામના અને આ ઝાડ બનાવવામાં આવ્યું હતું અને ત્યાં એક બેઠક બનાવવામાં આવી હતી. તો કંઈક આ રીતે આ અગ્નિપથ મૂવી છે તેનું શૂટ છે તે દીવ ખાતે કરવામાં આવ્યું હતું. દોસ્તો, આવા જ અવનવા વીડિયો જોવા અને જાણવા માટે આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ અમારા આ વીડિયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું વધુ એક નવી કહાની સાથે. આ સંજય દત્તનો અલગથી લુક છે એ મૂવીની અંદર જોવા મળ્યો હતો, તેનો અલગ અંદાજ. ફરી મળીશું દોસ્તો, ધન્યવાદ.